દાહોદમાં અમરદીપ ટ્રાવેલ્સમાં દુષ્કર્મની ઘટના, જ્યાં ચાલુ બસે મહિલા સાથે દુષ્કર્મની ઘટના. તો પીડિતા મધ્યપ્રદેશથી મોરબી આવતી હતી, તો ગરબાડા ચોકડી પાસે ચાલુ બસમાં દુષ્કર્મ, જ્યાં ડ્રાઈવર અને કંડક્ટરે આચર્યું હતું દુષ્કર્મ. પોલીસે બંને આરોપીઓને રાઉન્ડ અપ કર્યા. તો દાહોદ કે જ્યાં પીડિતા જે છે એના ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. ગરબાડા ચોકડી પાસે જે છે ચાલુ બસમાં દુષ્કર્મ કરવામાં આવ્યું, જેમાં ડ્રાઈવર અને કંડક્ટરે દુષ્કર્મ આચર્યું હતું. તો મહિલા જે છે મધ્યપ્રદેશથી મોરબી આવી રહી હતી, તે દરમિયાન દાહોદમાં ચાલુ બસે એક મહિલા સાથે દુષ્કર્મની ઘટના બની છે કે જ્યાં પીડિતા મહિલા જે છે એ મધ્યપ્રદેશથી મોરબી આવી રહી હતી અને આ દરમિયાન ગરબડા ચોકડી પાસે ચાલુ બસમાં દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું, જ્યાં ડ્રાઈવર અને કંડક્ટરે આ દુષ્કર્મ આચર્યું હતું. તો દાહોદમાં અમરદીપ ટ્રાવેલ્સમાં આ દુષ્કર્મની ઘટના બની છે, જ્યાં ચાલુ બસે મહિલા સાથે દુષ્કર્મ કરવાની આ ઘટના બની છે, જેમાં પીડિતા મહિલા જે છે મધ્યપ્રદેશથી મોરબી આવી રહી હતી અને ત્યારે ગરબડા ચોકડી પાસે આ ચાલુ બસમાં મહિલા સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું, જેમાં ડ્રાઈવર અને કંડક્ટરે મહિલા સાથે દુષ્કર્મ આચર્યું હતું.